નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર સોળ સંસદ અને કાયદાની વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને પ્લેલિસ્ટની લિંક છે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યાંથી પણ તમને દરેક વિડીયો અને દરેક ભાગ પણ મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો અહીંયા આપણી એપ્લિકેશનની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી તમને આ ચેપ્ટરની પીડીએફ મળી જશે. આ ઉપરાંત આપણી વેબસાઇટની પણ લિંક આપી છે, ત્યાંથી પણ તમને પીડીએફ મળી જશે. અને એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, ત્યાં તમે વોટ્સઅપ ગ્રુપ જોઈન કરવાથી ત્યાંથી પણ તમને પીડીએફ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર સોળ સંસદ અને કાયદો. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં જવાબ લખો. એમાં પહેલું, તમારે દેશની સર્વોચ્ચ સંસ્થાની મુલાકાત લેવી છે તો તમે નીચેનામાંથી કોની મુલાકાત લેશો? સી સંસદ. બીજું, લોકસભાના સભ્યપદના ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયના હોવા જોઈએ? સી પચીસ વર્ષ કે તેથી વધુ. ત્રીજું છે એનો જવાબ આવશે બી રાષ્ટ્રપતિ. ચોથા પ્રશ્નનો જવાબ આવશે બી બ્રિટન. ત્યાર પછી પાંચમા પ્રશ્નનો જવાબ આવશે સી પ્રતિભા પાટીલ. સાતમા પ્રશ્નનો જવાબ આવશે એ એમપી. આઠમા પ્રશ્નનો જવાબ આવશે ડી ઉપરાષ્ટ્રપતિ. સાતમા પ્રશ્નનો જવાબ આવશે ડી ઉપરાષ્ટ્રપતિ. આઠમા પ્રશ્નનો જવાબ આવશે સી ધારાસભા. નવમા પ્રશ્નનો જવાબ આવશે સી શ્રી ગણેશ વાસુદેવ માવળંકર. ત્યાર પછી દસમા પ્રશ્નનો જવાબ આવશે ડી અધ્યક્ષ. ત્યાર પછી નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. એમાં આપણા દેશની સંસદ ખાલી જગ્યા શહેરમાં આવે છે, તો એમાં ખાલી જગ્યામાં આવશે દિલ્હી. ત્યાર પછી છવ્વીસ, ત્યાર પછી ન્યાયતંત્ર, ત્યાર પછીની ખાલી જગ્યામાં રાજ્યસભા અને કાયમી એટલે કે ઉપલા ગૃહ.
ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન સાચું, બીજું વિધાન સાચું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન ખોટું. ત્યાર પછી પ્રશ્ન ચાર, મને ઓળખો. એમાં પહેલું છે એમાં રાજ્યપાલ, બીજું છે એમાં વિધાનસભા, ત્રીજું છે એમાં લોકસભાના અધ્યક્ષ, ચોથું છે જવાહરલાલ નહેરુ અને પાંચમું છે ગાંધીનગર. ત્યાર પછી પ્રશ્ન પાંચ, જોડકા જોડો. એમાં પહેલામાં સી, બીજામાં એફ, ત્રીજામાં બી, ચોથામાં એ. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ પર છેકો મારો. એમાં ત્રણસો સાડા ત્રણસો એટલે કે ત્રણસો પચાસ ઉપર ચેકો મારવાનો છે પહેલામાં, બીજામાં પાંત્રીસ ઉપર ચેકો મારવાનો છે, ત્રીજામાં દસ ઉપર ચેકવાનું છે, ચોથામાં પરોક્ષ ચેકવાનું છે અને પાંચમામાં વડાપ્રધાન ચેકવાનું છે. ત્યાર પછી પ્રશ્ન સાત, પારિભાષિક શબ્દોની સમજ આપો. સ્પીકર. સ્પીકર એટલે લોકસભાના અધ્યક્ષ, જે ગૃહની બેઠકોનું સંચાલન કરી શિસ્ત જાળવે, તેઓ ગૃહની કાર્યવાહી સુચારુ રૂપે ચાલે તેની ખાતરી કરે. ખરડો. ખરડો એ કાયદો બનતા પહેલા પ્રસ્તાવ છે, જે સંસદમાં રજૂ થઈ કાયદાનું સ્વરૂપ લે છે. સંસદના બંને ગૃહોની મંજૂરી અને રાષ્ટ્રપતિની સહી બાદ તે કાયદો બને. સંસદ. સંસદ એ આપણા દેશની કાયદો બનાવતી સર્વોચ્ચ સંસ્થા છે, જે રાષ્ટ્રપતિ અને બે ગૃહોની બનેલી છે. તે દેશનું સંચાલન અને વ્યવસ્થાપન જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ત્યાર પછી નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં સરકારના અંગો. સરકારના અંગો ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર છે. બીજું, રાજ્યસભામાં ગુજરાતના ચાર સભ્યોના નામ જણાવો અથવા લખો. રાજ્યસભામાં ગુજરાતના ચાર સભ્યોના નામ જસવંતસિંહ પરમાર, મયંકભાઈ નાયક, ગોવિંદભાઈ ધોળકિયા અને જયપ્રકાશ નાયડુ. ત્રીજું, ભારતમાં સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા કોણ હોય છે? ભારતમાં સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપ્રમુખ હોય છે. ચોથું, રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો કોણ બજાવે છે? રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો ઉપરાષ્ટ્રપતિ બજાવે છે. પાંચમું, ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ અને તેની અગાઉના કોઈ પણ એક રાષ્ટ્રપતિનું નામ લખો. ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને તેની અગાઉના રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ છે.
છઠ્ઠું, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ત્યાર પછી પ્રશ્નોનો વર્ગીકરણ કરો. સંસદ અને ન્યાયતંત્ર, લોકસભા, મંત્રીમંડળ, રાજ્યસભા, એટર્ની જનરલ, સ્પીકર અને વડાપ્રધાન એ સંસદ છે. ન્યાયતંત્ર, સર્વોચ્ચ અદાલત, વડી અદાલત, ન્યાયાધીશ અને એટર્ની જનરલ. ત્યાર પછી કારણ આપો. પેલું, ભારતમાં સંસદ સર્વોપરી નથી, પરંતુ બંધારણીય સર્વોપરી છે. બંધારણ સર્વોપરી છે, કારણ કે ભારત એક સંવિધાનિક લોકશાહી ધરાવતો દેશ છે. દેશની દરેક સંસ્થા બંધારણ મુજબ કાર્ય કરે છે. સંસદ પણ બંધારણની મર્યાદામાં રહીને જ કાયદા બનાવી શકે. જો સંસદમાં એવો કોઈ કાયદો બનાવે જે બંધારણના મૂળ તત્વોની વિરુદ્ધ હોય છે. ત્યાર પછી રાજ્યસભા એ કાયમી ગૃહ છે. રાજ્યસભાના દરેક સભ્યની મુદત છ વર્ષની છે. રાજ્યસભાના કાયમી ગૃહ છે. રાજ્યસભા કાયમી ગૃહ છે. તેનું ક્યારેય સંપૂર્ણ વિસર્જન થતું નથી, પરંતુ દર બે વર્ષેના અંતે તેના સભ્યોની કુલ સંખ્યાના ત્રીજા ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેમની જગ્યાએ તેટલા જ બીજા નવા સભ્યો ચૂંટાય છે. ત્યાર પછી ત્રીજું, ભારતીય સંસદ દ્વિગૃહી છે. ભારતીય સંસદ બે ગૃહોની બનેલી છે. પેલું નીચલું ગૃહ અને બીજું ઉપલું ગૃહ. નીચલું ગૃહ લોકસભાના નામે ઓળખાય છે. તે પ્રજા દ્વારા સીધે સીધા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું બનેલું છે. ઉપલું ગૃહ રાજ્યસભાના નામે ઓળખાય છે. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, ચિત્રના આધારે પ્રશ્નના જવાબ આપો અને તેના મિત્રો સાથે અને મિત્રો સાથે ચર્ચા કરો. તો આ રીતનું તમને એક ચિત્ર આપ્યું છે. આ ચિત્ર શેનું છે ધ્યાનથી જુઓ. તો જુઓ અહીંયા આ ચિત્ર શેનું છે? આ ભારતની સંસદ ભવન છે. ભારતનું સંસદ ભવન છે. ક્યાં આવેલું છે? તો કે દિલ્હીમાં. આ સભામાં કેટલા ગૃહો છે? તો કે બે. આ ભવનમાં ચૂંટાયેલા સભ્ય કયા નામે ઓળખાય છે? તો સંસદ. પ્રશ્ન બાર, નીચેના પ્રશ્નનો જવાબ ત્રણ કે ચાર વાક્યમાં લખો. ખરડો કાયદો ક્યારે બને છે? કોઈ પણ નવો કાયદો બનવાની શરૂઆત ખરડા તરીકે થાય છે. આ ખરડો સંસદના કોઈ પણ ગૃહમાં રજૂ થાય છે. ત્યાં તેના પર ત્રણ વખત વાંચન અને ઝીણવટભરી ચર્ચા થાય છે. બંને ગૃહોની મંજૂરી મળ્યા પછી આ ખરડો રાષ્ટ્રપતિ પાસે મોકલવામાં આવે છે. બીજું, તમે સંસદ સભ્ય હો તો તમારા વિસ્તારમાં કેવા કાર્ય કરશો? જો હું સંસદ સભ્ય હોઉં તો મારા વિસ્તારમાં લોકોની સમસ્યા જેવી કે રસ્તા, પાણી, શિક્ષણ અંગે સંસદમાં અવાજ ઉઠાવીશ. હું મારા વિસ્તારમાં આરોગ્ય કેન્દ્રો, શાળાઓ જેવી સુવિધાઓ સુધારવા પ્રયત્ન કરીશ. રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં સભ્યો તરીકે કયા કયા ક્ષેત્રની નિષ્ણાંત વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં જે બાર સભ્યોની નિમણૂક થાય છે તે એવા લોકો હોય છે જેમણે પોતાના ક્ષેત્રમાં ખૂબ સારું અને વિશિષ્ટ કામ કર્યું હોય છે. આ નિષ્ણાંતો મુખ્યત્વે સાહિત્ય, વિજ્ઞાન, રમતગમત, કલા, સામાજિક ક્ષેત્રોમાંથી આવે છે. ત્યાર પછી અહીંયા વિશેષ પ્રવૃત્તિ આપી છે. એમાં પુસ્તકાલય અને અન્ય સંદર્ભના સાહિત્યના આધારે ગુજરાતના વિધાનસભા વિશે વિગત નોંધો. તો મિત્રો, આ તો આપણું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.